હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું બધાની ફેવરિટ પાણીપુરીની પૂરીની રેસીપી. આ પૂરી આપણે ઘઉંના લોટમાંથી બનાવશું એટલે ખૂબ જ ટેસ્ટી બનશે. ટેસ્ટી તો બને છે, ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ બનશે આ પૂરી. જો ફ્રેન્ડ, આ રીતે હું એક પૂરી લઈ અને તોડીને પણ બતાવું છું. જો ફ્રેન્ડ, ઇઝીલી સરસ એવી આપણી પૂરી ફરસી બની છે. આ રીતે આપણે શેક કરીશું એટલે સરસ એવો ભૂકો પણ એનો થઈ જશે. જુઓ મિત્રો, બહાર આપણે પાણીપુરી ખાવા જઈએ ત્યારે ક્યારેક એવું પણ બને છે, આપણું મોઢું સોલાઈ પણ જતું હોય છે. આ પૂરી આપણે એટલી સોફ્ટ અને ફરસી બનાવીશું કે પછી નાનાથી મોટા બધા આ પૂરી ખાઈ શકશે. પૂરી બનાવવા માટે આપણે આ રીતની એક મોટી કાથરોટ લીધી છે અને આપણે જે રેગ્યુલર રોટલી બનાવતા હોય તે લોટ લીધેલો છે ઘઉંનો, એક વાટકો ભરી અને લોટ આપણે વાસણમાં એડ કરી દઈશું. આના જ માપથી આપણે અડધી વાટકી રવો લીધો છે. આ રવો આપણે આ રીતે જાડો આવે દાણેદાર એ જ રવો લેવાનો છે. રવો પણ આપણે લોટ ભેગો એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તમારે ન કરવું હોય તો પણ ચાલશે. અહીંયા આપણે સોફ્ટ અને ક્રન્ચી પૂરી બનાવવા માટે આપણે એક પાવડાનું મોણ દઈશું એટલે સરસ એવી આપણી ક્રન્ચી પૂરી બનશે. જો ફ્રેન્ડ, સરસ એવું આપણે બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ઠંડા પાણીએથી જ લોટ બાંધવાનો છે, ગરમ પાણી કરવાની કોઈ જરૂર નથી. જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જશું અને સરસ એવો લોટ બાંધી લેશું. આ લોટ આપણે કઠણ જ બાંધવાનો છે, કેમ કે ભાખરીથી થોડો નરમ અને રોટલીથી આપણે કઠણ બાંધવાનો છે આ રીતે. જો ફ્રેન્ડ, લોટ બંધાઈ ગયો છે. કોટનનું કપડું ઢાંકીને આપણે આને ત્રીસ મિનિટ સુધી રેસ્ટ આપીશું એટલે સરસ એવી આપણા લોટમાં એક કૂણ આવી જાય અને રવો એડ કર્યો છે એટલે સરસ એવો આપણો રવો પણ ફૂલી જાય. જો ફ્રેન્ડ, ત્રીસેક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને શેક કરીશું અને સરસ એવો કૂણવી લેશું. રવો આપણો ફૂલશે એટલે થોડો લોટ આપણો કઠણ થઈ જશે. આ રીતે આપણે થોડું અમથું તેલ એડ કરી અને લોટને સરસ એવો આપણે કૂણવી લેશું. જો ફ્રેન્ડ, આપણે લોટને થોડી વાર કૂણ્યો હશે એટલે સરસ એવો લોટ આપણો સોફ્ટ થઈ ગયો છે. લોટના આપણે એક સરખા લુવા વાળી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે ત્રણ રોટલીના સરસ એવા લુવા વાળી લીધા છે એક સરખી સાઈઝમાં. રોટલી વણવાની આપણે પાટલી લઈ લેશું, એમાં આપણે લુવો લેશું. વેવણાથી આપણે રેગ્યુલરમાં જે રોટલી વણતા હોય એ રીતે રોટલી વણી લેશું. એનાથી આપણે આસી રોટલી રાખવાની છે. અહીંયા આપણે જાડી રોટલી સેજે પણ નથી વણવાની ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, રોટલી આપણે વણી લીધી છે. અહીંયા આપણે પૂરીઓના કટ લગાવી લેશું. તેના માટે મેં આ રીતનું એક ઢાંકણ લીધું છે, એના મદદથી હું આ રીતે પૂરીઓને કટ લગાવી લઉં છું.
જો ફ્રેન્ડ, આ આપણે બાળકો માટે બનાવતા હોય તો નાની એવી આપણે પૂરીઓ આ રીતની કટ કરવી અને મોટી સાઇઝમાં પણ આપણે કટ કરી લેશું. આ જ રીતે આપણે બધી પૂરીઓને કટ લગાવી અને તૈયાર કરીશું. જો ફ્રેન્ડ, કટ લગાવી લીધા છે. વધારાનો લોટ આપણે કાઢી અને એને પણ ફરી યુઝ કરી અને આપણે બધી પૂરીઓ આ રીતે બનાવી લઈશું. જો ફ્રેન્ડ, બધી પૂરીઓ આપણે બનાવી લીધી છે. અમુક પૂરીઓ મોટી છે અને અમુક પૂરીઓ આપણે નાની બનાવી છે. જો ફ્રેન્ડ, અગાઉથી જ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. પૂરી આપણે તળી લેશું. અહીંયા તમારી કડાઈમાં જેટલી પૂરીઓ સમાય એટલી જ તમારે એડ કરી અને તળવી. અહીંયા મેં ચાર જ પૂરીઓ કડાઈમાં એડ કરી છે તળવા માટે. જો ફ્રેન્ડ, જેમ પૂરી થોડી હશે એમ તળવાની મજા આવશે અને સરસ એવી ફૂલી અને દડા જેવી થશે. જો ફ્રેન્ડ, બંને સાઈડ અલટાવતા પલટાવતા જશો અને આ રીતનો ગોલ્ડન જેવો કલર થશે એટલે બહાર કાઢી લેશું તેલની તારી. તે જ રીતે આપણે નાના બાળકો માટે પણ પૂરી તળી અને તૈયાર કરીશું. જો ફ્રેન્ડ, આ આપણે નાની સાઇઝની પૂરી છે, પહેલાં તળી હતી મોટી સાઇઝની હતી. બધી પૂરી આપણે આ જ રીતે તળી લેશું. બધી આપણી પૂરી તળાઈ અને રેડી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ, જોઈ શકો છો કેવી સરસ એવી આપણી ફૂલી ફૂલી અને દડા જેવી પૂરી તૈયાર થઈ છે. જો ફ્રેન્ડ, આ પૂરી એટલી સોફ્ટ અને ખસ્તા બની છે ને કે નાનાથી મોટા બધાને ખાવામાં ખૂબ જ મજા આવશે. મોઢામાં મૂકતા જ સરસ એવો આ પૂરીનો ભૂકો પણ થઈ જશે. જો ફ્રેન્ડ, એક પૂરી હું તમને બતાવું છું કેવી સરસ એવી ફૂલી છે. આ રીતે આપણે પૂરીને જરી જરી ટચ કરશું એટલે તરત જ પૂરી આપણી ભાંગી જાય છે. જો ફ્રેન્ડ, જોતાં જ તમને ખબર પડી જતી હશે કેટલી ક્રન્ચી અને સોફ્ટ પૂરી બની છે. જો ફ્રેન્ડ, આ રીતે તમે ઘરે પૂરી બનાવી લેશો ને એકવાર તો તમે બહારની પૂરી લાવવાનું જ બંધ કરી દેશો. એટલી સોફ્ટ અને એટલી ટેસ્ટી પૂરી બને છે. બહારની પૂરી થોડી ઘણી પણ હાર્ડ હોય છે. તો હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.